માધવ, જય યાદવ. મુરલીધર પૂજાય આહિરના કુળમાં, તલવારોના તોરણ બંધાય આહિરના રાજમાં. આ રંગ આહિર કુળનો ક્યારેય આછો ન પડે. આ દીકરા કૃષ્ણ કુળના ક્યારેય પાછા ન પડે. આ દીકરા કૃષ્ણ કુળના ક્યારેય પાછા ન પડે. જય દ્વારકાધીશ. આ રેજાંગલા કળશ યાત્રામાં પધારેલ સો આમંત્રીય મહેમાનોને હું આહિર ક્રિસા, રાજકોટના આહિર સમાજ તરફથી હું તમને તમામ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારી સમક્ષ ગીતાજીના શ્લોક રજૂ કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અથ દ્વાદશોऽધ્યાયઃ. અર્જુન ઉવાચ, એવં સતતયુક્તા યે ભક્તા સ્વાં પર્યુપાસતે, યે ચાપ્યક્ષરમવ્યક્तं તેષાં કે યોગવિત્તમા. શ્રી ભગવાનુવાચ, મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે, શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્તતમા મતા. યે ત્વક્ષરમનિર્દેશ્યમવ્યક્तं પર્યુપાસતે, સર્વત્ર ગમચિન્ત્યં ચ કૂટસ્થમ અચલં ધ્રુવં. સત્રિયં મેન્દ્રિયગ્રામ સર્વત્ર સમબુદ્ધય, તે પ્રાપ્તનુવતિ મામેવ સર્વભૂતહિતે રતા. ક્લેશોદધિકતરસ્તેષાં અવ્યક્તા સક્તચેતસાં, મવ્યક્તા હિ ગતિ દુઃખં દેહવદ્ભિર્વાપ્યતે. યે તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરા, અનન્યૈવ યોગેન માં ધ્યાયન્ત ઉપાસતે, તેષામહં સમૃદ્ધતા મૃત્યુઃ સંસાગરત ભવામિ ન ચિરાत् પાર્થ મય્યાવેશિતચેતસાં. મય્યેવ મન આધત્સ્વ, મયિ બુદ્ધિ નિવેશય, નિવસિષ્યાસि મય્યેવ અત ઊર્ધ્વં ન સંશય. અથં ચિત્तं સમાધાતુ ન શક્નોષિ મયિ સ્થિરम्, અભ્યાસેન યોગેન તતો મામિચ્છાતૃ ધનંજય. અભ્યાસેન સમુત્થસ્યસि મત્કર્મો પરમો ભવ, મદર્મપि કર્માણિ કુર્વन् સિદ્ધિમવાપ્સ્યસિ. અસ્થેન સક્તો દોષી કર્તુમધોગમાશ્રિત સર્વકર્મ ફલત્યાગમ તત કુરુ યતાત્મવાન. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યા યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે ભક્તિયોગ નામ દ્વાદશ અધ્યાયઃ. ભક્તિયોગ નામનો બારમો અધ્યાય સમાપ્ત. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માધવ, જય યાદવ.
વાહ દીકરી વાહ, માતાજી.